નથરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગર નહીં રહી શકું પીંગળા હું તારા વગર નહીં રહી અને ગુરુ મહારાજ ને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજના ના પગમાં પડીને ભરથરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ કે આ તમે જ ઉભું કર્યું છે ને હવે તમે મને કયો છો ઉભો કરો આને આ કરવાની જરૂર શું હતી કે બાબુ તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું થાય તો થોડી તાકાત હોય અને માણસો બધા શમશાને જવા મીડ્યા શમશાન યાત્રા હાલી ને બાબુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખ પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવું

આત્મો સારો નથી પણ આ ભરથરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરથરી બાપુ આવી જાય એ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરતરી વાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય પછી ઘોડેશવાર નો અશ્વફાળનો એ બધો ઇતિહાસ છે ને એ પછીનો છે બાકી બાણું લાખ માળવાનું બહિરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને છે આ રામાયણ છે રામાયણ તમે એમ કે લંકા હનુમાનજી હળગેવી હું એમ કઉ હનુમાનજી હળગાવી નથી લ્યો બોલ લંકા વાળા એ જળગેવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી ભાગા ભાગ નો કર્યું વીટાડ્યા હતા તેલ ને રેડ્યું દિવાળી એમને મૂકી દીધું હનુમાનજી તો બચવાટું ભાઈ હવે આખી દુનિયા ને ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ મૂર્તિઓ મારે કેવું કહતું એટલે પછી સંયમવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમવર રચવા ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આવેલું વન માંથી સીતાજી આખે આનું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું રાવણ હલાવી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયનામાં આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પારવતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બે માટે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું જો આ મકાન બનાવ્યું અમારે ના રસોડું ફલાણું ફલાણું નો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બહેરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો અમને હા વિરુદ્ધ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું મકાન નું અતાર સુધી કોઈ દેવાનું મગજ માં આવ્યું જ નહોતું અતર ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપડે પૈસા છે નહીં ભોળા નામ ને ખીસું જ નતું પૈસા છે રાખવા જ એટલે ભભૂતિ આપી ને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાવ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂકવામાં ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જ આવવાનું સાંભળું શું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી કહેવા આ એટલું બધું હોનું જતા એટું ફાણાનું શું માથાકૂટ કરી હોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર બાબુ ત્રિલોક નો નાથ ઈને ન ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જાય કે ભુદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દો જે માગે આપી દે એ કે જો જે માગ છે આપી દે પછી મારી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજી રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈ એ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાહવણને કીધું ભૂદેવ બોલો હું આપું ઈ કે જે આપું એ આપો ને કે ના તમે માગો આજ આપું ઈ કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથાસતું પારવતી પાસે આવ્યા એ કે હાલો કે ચિનપા કે મહળીયામાં ટીકે કાં એ કહે મેં બાહ્મણને આપી દીધું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું કે કકળાટ ન કરશો તમને પહેલાં પૂછીને ગયો તો કે માગી આપી દેશે અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ને પાહે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે પુદેવ પુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ ને લખુયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાહ વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડીનું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે સંત કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલા મણા કઈ આપડા ઘર આવું કઈ કરી જ નતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું વાયલું જાય તો આ કથા એ વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસ ના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈ હોય ને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયો ને ખડમાં લઈ દીધા હોય તો ગામો ગામ કથા કથાયું વંચાય ગામો ગામ અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે પછી કઈ દે આટલા થાય છે કથા કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ આલે ભલામાણા મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે

તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવો પડે બોલો હવે આમાં પતિ જો હોય તો કથા ના માંડવાનું શું થાય પેલા વખતા નું શું થાય અરે બાપુ કઈ ઊંધું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું આપણે કહેતા રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો ગમે એ થયો બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ બાપુ મોડો પ્રસંગ નો આવે રામાયણ એવો ગ્રંથ છે